તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી jammu kashmirની 2 દિવસીય મુલાકાતે છે. તો ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ તેમની jammu kashmirની આ પ્રથમ મુલાકાત છે. ખાસ વાત એ છે કે PM મોદી jammu kashmirમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરશે. તેઓ શ્રીનગરમાં દાલ સરોવરના કિનારે યોગ દિવસની ઉજવણી કરશે. યોગ દિવસ પહેલા PM મોદી સાંજે 6 વાગે યુથના એક કાર્યક્રમમાં હાજરી આપશે. આ કાર્યક્રમ શ્રીનગરના શેર એ કાશ્મીર ઇન્ટરનેશનલ સેન્ટરમાં યોજાશે. તાજેતરના સમયમાં આ કેન્દ્ર શાસિત પ્રદેશમાં કેટલીક આતંકવાદી ઘટનાઓ પણ બની છે. પીએમની મુલાકાતને ધ્યાનમાં રાખીને સમગ્ર શ્રીનગરને રેડ ઝોન જાહેર કરી દેવામાં આવ્યું છે. શેર એ કાશ્મીર ઇન્ટરનેશનલ સેન્ટર દાલ લેકની આસપાસ સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. પોતાની મુલાકાત દરમિયાન PM મોદી jammu kashmirને 1500 કરોડ રૂપિયાના પ્રોજેક્ટની ભેટ આપશે. આ પછી તેઓ 21 જૂને સવાર 6:30 વાગે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર શ્રીનગરમાં યોગ કાર્યક્રમમાં ભાગ લેશે. વડાપ્રધાન વર્ષ 2015થી દર વર્ષે યોગ દિવસ પર આયોજિત ઉજવણીનું નેતૃત્વ કરી રહ્યા છે. તેમણે દિલ્હી, ચંડીગઢ, દહેરાદૂન, રાંચી, લખનૌ, મૈસૂર અને ન્યુયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલય સહિત વિવિધ પ્રતિષ્ઠિત સ્થળોએ યોગ દિવસની ઉજવણીનું નેતૃત્વ કર્યું. આ વર્ષે યોગ દિવસની થીમ સ્વ અને સમાજ માટે યોગ છે અને વ્યક્તિગત અને સામાજિક સુખાકારીને પ્રોત્સાહન આપવા માટે તેની બેવડી ભૂમિકાને પ્રકાશિત કરે છે. પીએમઓએ જણાવ્યું છે કે આ કાર્યક્રમ ગ્રાસરૂટની ભાગીદારીને અને ગ્રામીણ વિસ્તારોમાં યોગના પ્રસારને પ્રોત્સાહિત કરશે.